મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં મા બાપ વિહોણી તેમજ જરૂરિયાતમંદ એકસો એકાવન દીકરીઓનો સમૂહ લગ્નોત્સવ યોજાયો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દિશા દર્શન હેઠળ આપણે સૌએ સમાજના તમામ વર્ગોના ઉદ્ધારની સંકલ્પનાને ચરિતાર્થ કરવાનો સહિયારો પ્રયાસ કરવાનો છે મુખ્યમંત્રીએ સમુલગ્નના ઉત્કૃષ્ટ અને સુંદર આયોજન બદલ બંને ધારાસભ્યો સહિતના અને ટ્રસ્ટીઓને અભિનંદન આપતા ઉમેર્યું હતું કે અત્યારના સમયમાં લગ્ન માત્ર સામાજિક પ્રસંગ નહીં પણ આર્થિક જવાબદારી છે ત્યારે સમુલગ્ન પ્રથા આર્થિક જવાબદારીના નિર્વહન માટે શ્રેષ્ઠ વિકલ્પ છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ખેડા જિલ્લાના ચકલાસીમાં બાપ વિહોણી અને જરૂરિયાતમંદ એકસો એકાવન દીકરીઓનો તૃતીય સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો અને નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ અને મહુતાના ધારાસભ્ય સંજયસિંહ મૈડા દ્વારા આયોજિત અને શિવાજી ફાઉન્ડેશન અને મહાશક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના સૌથી યોજાયેલ આ સમૂહ લગ્નોત્સવ માં એકસો એકાવન નવ દંપતીઓ પ્રભુતામાં ડગ માંડ્યા હતા મુખ્યમંત્રીએ ઉમેર્યું કે સાત ફેરા સમૂહ અને કુંવરબાઈ નું માવેરું યોજનાથી સામાજિક સમરસતાને પ્રોત્સાહન મળ્યું છે અને છેલ્લા ચાર વર્ષમાં બે લાખ થી વધુ દીકરીઓને આ યોજના હેઠળ લાભ આપવામાં આવ્યો છે મુખ્યમંત્રીએ તમામ નવ દંપતીઓને વિકાસની સાથે પ્રકૃતિ સંરક્ષણના ઉદ્દેશ્યને સાર્થક કરવા માટે કેશ ધી રેઇન એક પેડ માર્કેટ નામ અંતર્ગત વૃક્ષારોપણ અને સ્વચ્છતાની પ્રવૃત્તિઓ દ્વારા સામૂહિક કર્તવ્યોમાં જોડાવા આપેલ કરી સુખી લગ્ન જીવનના આશીર્વાદ આપ્યા હતા અને ચકલા સિવાય યોજાયેલ સમૂહ તમામ કન્યાઓને અત્યારના સમયની જરૂરિયાતો સમજીને ફ્રિજ ટીવી અને કુલર સાથે કરવકરીનો સામાન કર્યા વરમાં આપવા માટેની વ્યવસ્થાને મુખ્યમંત્રીએ બિરદાવી હતી મુખ્યમંત્રીએ ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ અને સંજયસિંહ મૈડાને આ નાતાની જરૂરિયાતમંદ દીકરીઓ ઉપર વાત્સલ્યનો હાથ મૂકી તેમણે છત્રછાયા આપી કરેલા ઉમદા સેવા કાર્ય બદલ આપે અભિનંદન પાઠવ્યા હતા ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ જૂની અને નવી શરતની જમીનમાં ફેરબદલ કરી પ્રીમિયમ ભરવામાંથી મુક્તિ આપવાના ઐતિહાસિક નિર્ણય બદલ મુખ્યમંત્રીનો વિશેષ આભાર વ્યક્ત કર્યો હતો ધારાસભ્ય સંજયભાઈ મૈડાએ જણાવ્યું હતું કે વર્ષ બે હજાર તેવીસમાં આદિના ચોકડી ખાતે સિદ્ધુ તીર અને વર્ષ બે હજાર ચોવીસમાં મોહધાભાઈ એકસો એક દીકરીઓનો સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાવવું છેલ્લા ત્રણ વર્ષ વર્ષોથી કરવામાં આવતા સમલગ્ન ઉત્સવના આ ઉમદા કાર્યમાં આર્થિક સહયોગ આપનાર તમામ દાતાશ્રીઓનો તેમણે આભાર માન્યો હતો તૃતીય સમલગ્ન ઉત્સવમાં તમામ એકસો એકાવન નવ દંપતીઓને ફ્રીજ કર્યાવર પેટી ઘરઘંટી કુલર પલંગ કાદલા ઓશિકા લીંબુ સંચો ખુરશી ટીપોઈ મંગલસૂત્ર બળની ડોયો હેન્ડલ વાટ વાટડી સ્ટીલ કટલરી સ્ટીલ થાળી સ્ટીલ વાડકા સ્ટીલની ડિશ સ્ટીલના છાબડા આદુ છીણી ને ગોળ છીણી આદણી વેલણ સ્ટીલ ચમચી કંકાવટી સ્ટીલ ના ગ્લાસ ખાંડણી પરાઈ સ્ટીલ નું બેડું સ્ટીલ વાસણ નો ઘોડો મરચાં કટર ડોલકુ વલોણી સ્ટીલ મરચાં ડબ્બો ચા ચા મુરસ ડબ્બા એલ્યુમિનિયમ કડાઈ સ્ટીલ ની તપેલી બ્લેન્કેટ વાસણ ટોપલો કેસરોલ સહિત ગરવકરી આપીને નવા લગ્ન જીવન ની શરૂઆત માટે આર્થિક સહયોગ આપવામાં આવ્યો હતો આ પ્રસંગે સાંસદ દેવુસિંહ ચૌહાણ ધારાસભ્યો સર્વ

तथा जरूरमंद कुल एक सो एकावन दीकरी तृतीय समूहलग्न सो प्रसंगे आपली सौनी मंच उर उपस्थित महिला महिणाधाम प्रतिनिधि श्री सिद्धार्थ सिंह छासडिया सांसद श्री देवशी चौहान कार्यक्रम आयोजक तथा धारासभ्य श्री पंकजभाई देसाई श्री संजय सिंह महिडा धारसभ्य श्री योगेंद्र सिंह योगेंद्रसिंह परमारा राजेशभाई झाला શ્રી કલ્પેશભાઈ પરમાર અમૂલના ચેરમેન શ્રી વિપુલભાઈ પટેલ પશ્ચિમ ક્ષેત્રના વ્યવસ્થા પ્રમુખ શ્રી શ્રી પટેલ કનુભાઈ ડાબી ચકલાસી નગરપાલિકાના પ્રમુખ શ્રી બળવંતસિંહ વાઘેલા ચકલાસી સે સંગઠન પ્રમુખ શ્રી પ્રવીણસિંહ વાઘેલા ભાગવેલ ધામના પ્રમુખ શ્રી ભરતસિંહ પરમાર આમંત્રી સૌ મહાનુભાવ સૌ દંપતી ઉપસ્થિત સૌ નાગરિક ભાઈઓ બહેનો પ્રેસ મીડિયાના મિત્રો સૌને મારા નમસ્કાર આજે હનુમાન જયંતિના પાવન પર્વે આજે એકસો એકાવન દીકરીઓ પ્રભુત્તામાં પગલા પાડ્યા છે આજે ચૈત્રી પૂર્ણિમાએ આયોજિત આ સમૂહ લગ્નોત્સવમાં નવા જીવનના મંડાણ કરી રહેલા સૌ નવ યુગલોને સુખી લગ્ન જીવનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું આ સમુલગ્ન સૌ 151 ધીકરીઓના पालक માતા-પિતા બનીને પાળખે ઊભા રહેલા બે જનસેવક શ્રી પંકજભાઈ દેસાઈ અને સંજયસિંહ મૈડાને પણ ઉમદા સેવા કાર્ય માટે અભિનંદન પાઠવું છું માતા-પિતા ન હોય તેવી દીકરીઓના માથે વડીલો બનીને આપણા જનપ્રતિનિધિઓ વાત્સલ્યનો હાથ મૂક્યો છે એટલું જ નહીં આ દીકરીઓને વડીલોની છત્રછાયા આપી તેમની જવાબદારી પણ લીધી છે કાર્ય તો કરે જ પરંતુ આવા સમૂહ સેવા સમાજ હિતલક્ષી આયોજન અનોખી લેખ સેવા લોક સેવા પણ કરી રહ્યા છે વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સામાજિક સમરસતા અને સૌના સાથ સૌના વિકાસ મંત્ર આપ્યો છે

આ સુંદર આયોજન થયું છે તે માટે બંને ટ્રસ્ટના ટ્રસ્ટીઓને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું લગ્ન સાહેબ એમની સેવા પ્રવૃત્તિને પરંપરા આગળ ધપાવતું આયોજન છે આજના યુગમાં લગ્ન માત્ર એક પ્રસંગ નહીં પણ મોટી આર્થિક જવાબદારી છે આ પરિસ્થિતિમાં સમૂહ લગ્ન સૌ શ્રેષ્ઠ વિકલ્પ બન્યો છે સમૂહ લગ્નમાં અનેક યુગલો જગતમાં પ્રસરે છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના ના દિશા દર્શનમાં સેવાભાવથી સામાજિક સમરસતા અને સમાજ કલ્યાણ માટેના વિવિધ કદમ રાજ્ય સરકારે પણ